આજ રોજ મહાત્મા ગાંધીજીનો જે ગોળી મારીને જ્યારે હત્યા કરવામાં આવી હતી આજના દિવસે, ત્યારે આજે જે સુરત ખાતે જે ફોરમ ફોર ઇક્વાલિટી દ્વારા જે આયોજિત જે આજે જે મહાત્મા ગાંધીજીને આજે જ્યારે મારી નાખવામાં આવ્યા હતા, જ્યારે કોંગ્રેસ સમિતિ જ્યારે અહીં જ્યારે ઉપસ્થિત થયા હતા અને જે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે જે ડૉક્ટર જે મનીષભાઈ દોશી જે ગુજરાતના કોંગ્રેસના પ્રવક્તા છે, ત્યારે આપણે આજના દિને એમની સાથે વાત કરીએ, ગાંધીજી વિશે એવો શું કહેવા માંગે છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. જી, આજના દિને તમે સુરત ખાતે આવ્યા છો, શું કહેશો આજે ગાંધીજી વિશે?
30મી જાન્યુઆરી પૂજ્ય મહાત્મા ગાંધીની 5:17 પ્રાર્થના સભામાં જતી વખતે હત્યા કરવામાં આવી. નાથુરામ ગોડસે અને એના સાથીઓ દ્વારા જ્યારે હત્યા થઈ, આખો દેશ સ્તબ્ધ થયો. એ મહામાનવ જે આપણી વચ્ચે હતો, જેને આ દેશને આઝાદી અપાવવા માટે પોતાની જાત ઘસી નાખી, આપણને સૌને સત્ય અહિંસાના પાઠ ભણાવ્યા, એની હત્યા થાય, સમગ્ર દેશ સ્તબ્ધ થઈ ગયો, દેશવાસીઓ સ્તબ્ધ થઈ ગયા. આખું વિશ્વ જ્યારે બાપુના સત્ય અહિંસાના, સાદગી, સમર્પણ, સમાનતા, આ બધા સિદ્ધાંતો સાથે વિશ્વ આખું એમનું માર્ગદર્શન, એ બાપુ આજે હિન્દુસ્તાનની ધરતી ઉપર આપણી વચ્ચે ન હોય, પણ એમની આજે પુણ્યતિથિ. બાપુનો નિર્વાણ દિવસ. બાપુ આપણી વચ્ચે સ્થૂળ દેહથી નથી, પણ બાપુના વિચારો આજે પણ સદેહ તરીકે આપણી વચ્ચે ઘૂમી રહ્યા છે. શું આપણે બાપુના એ વિચારને આગળ ધપાવવા માટે કંઈક કરીએ તો એ બાપુને સાચી શ્રદ્ધાંજલિ છે. અને એના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધી ફોરમ ફોર ઇક્વાલિટીના નેજા હેઠળ મહાત્મા ગાંધી વિચાર વિમર્શ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ માનનીય શક્તિસિંહજી ગોહિલે આ બેઠકને ખુલ્લી મૂકી હતી. જાણીતા ચિંતક અને લેખક પિયુષ બબેલેજીએ અને કિમ એજ્યુકેશનના ઉત્તમભાઈ પરમારે સામાજિક ન્યાય, સમાનતા, ભેદભાવ દૂર કરવા, અસ્પૃશ્યતા નિવારણ જેવી અનેક બાબતોએ તેમને આપના વ્યાખ્યાન આપ્યું હતું. આ વ્યાખ્યાનની અંદર નાનામાં નાના વ્યક્તિના જીવનમાં કેમ પરિવર્તન લાવી શકાય ગાંધી વિચારના માધ્યમથી, એની સુંદર રૂપે બધાની વચ્ચે વાર્તાલાપ કર્યો હતો. મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા આજુબાજુથી અને દરેકના મનમાં એક જ વાત અત્યારે પણ છે, કારણ કે દેશ અસમાનતામાં છે, ગરીબ અને અમીર વચ્ચે ભેદ છે. અમીર માટે કાયદો એક અલગ, ગરીબ માટે અલગ કાયદો. ગાડી ફોર વ્હીલવાળો, મોટી ગાડીવાળો જાય તો પોલીસ એને ન રોકે, નાનો રિક્ષાવાળો જાય તો એને પરેશાન થાય, એની ગાડી ઉપર ગમે ત્યાં દંડો મારવામાં આવે, એની હારે માનવ જેવો વ્યવહાર ન કરવામાં આવે. આવી નાની નાની બાબતથી નાનો માણસ તકલીફમાં મુકાવો. આપણી આઝાદી વખતે બાપુની સંકલ્પના હતી કે નાનામાં નાના માણસને એમ થાય કે આ મારો દેશ છે ને હક અને અધિકાર મને મળી રહ્યા છે. નાનામાં નાના માણસને તક મળવી જોઈએ. નબળાના નબળો એટલે શારીરિક રીતે કમજોર હોય, આર્થિક રીતે કમજોર હોય, એમને જાતિની દ્રષ્ટિએ ભેદભાવનો ભોગ બનેલો હોય, છતાં એને ન્યાય મળવો જોઈએ, કારણ કે આ દેશનું સંવિધાન કે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે સંવિધાન લઈને આવ્યા ત્યારે આપણે એ સમાનતાની સંકલ્પના હતી. એનાથી આપણે ભેદભાવ, ભાઈઓ ભાઈઓ વચ્ચેનો ભેદભાવ હતો. આ આદિવાસી સમાજનો, આ વણિક સમાજનો, આ રાજપૂત સમાજનો, એ જાતિ જાતિ વચ્ચે ભેદભાવ સંપૂર્ણપણે દૂર થવા જોઈએ. ગરીબ અને અમીર વચ્ચેના ભેદભાવ દૂર થવા જોઈએ. ગરીબ ન્યાય લેવા જાય તો એને વર્ષો સુધી ન્યાય ન મળે. પૈસાદાર ન્યાય ગમે ત્યાં કરી દે. કરોડો રૂપિયા, અબજો રૂપિયાના દેવા ઉદ્યોગપતિઓના માફ થાય, અદાણી અંબાણીના, પણ નાના માણસ રિક્ષાના હપ્તાના 2 હપ્તા ચૂકી જાય તો એને તરત એની રિક્ષા જપ્ત કરી લેવામાં. આવી અસમાનતા દેશમાં કોઈ સંજોગોમાં ચલાવી ન લેવાય, કારણ કે આ વાત છે સમાનતાની. અને સમાનતાની વાત ઉપર ફરીથી એક બાપુના પગલાં ઉપર આપણે મહાત્મા ગાંધીની નિર્વાણ દિવસે સંકલ્પ કરીએ છીએ. ભીમરાડ એ ઐતિહાસિક જગ્યા છે. 6ઠ્ઠી એપ્રિલના રોજ બાપુ દાંડી ખાતે દાંડી માર્ચ કરી હતી અને અંગ્રેજો જેવી જેનો સૂરજ કોઈ દી હાથમાં નહીં એવી સલ્તનત સામે બાપુએ સવિનય કાનૂન ભંગ કરીને મીઠાના ચપટી મીઠું પાડીને અંગ્રેજોને બરાબરનો જવાબ આપી દીધો હતો. એ જ 9મી એપ્રિલે બાપુએ દાંડી યાત્રા પતાવીને ભીમરાડ ખાતે આવ્યા હતા. ત્યાં પણ 30,000 ભાઈ બહેનોની રેલીને સંબોધીને બાપુએ કીધું કે ગમે તે થાય, અંગ્રેજો જે અત્યાચાર કરવો પડે એને આ દેશ છોડવો પડશે. અને આપણે સૌ જે આજે આઝાદીના પર્વ ભોગવે એ મહાત્મા ગાંધી સહિત અનેક નામી અનામી શહીદોના જીવનને આપણે માટે સમર્પણ કર્યું અને એના કારણે આપણને આઝાદી મળી છે. ત્યારે મહામલી આઝાદીનું જતન આપણે ગાંધી વિચારથી કરી શકીએ. લોકો નાનામાં નાના લોકો વચ્ચે ભેદભાવ મિટાવીએ, આપણે જ સાથે રહેનારા વ્યક્તિને એનો ન્યાય મળતો હોય તો એના ન્યાય ઉપર કોઈ તરાપ ન મારીએ, સત્યના હિંસાના પાઠ ઉપર વ્યસનથી દૂર રહીએ અને એકબીજાનું માન સન્માન જાળવીએ. એ જ સંકલ્પના સાચી બાપુને શ્રદ્ધાંજલિ છે.
જી, આ હતા જે મનીષભાઈ દોશી, જેઓ આજના દિને જ્યારે ગાંધીજીને જે નથુરામ ગોડસે દ્વારા જે ગોળી મારીને જ્યારે મારી નાખવામાં આવ્યા હતા, ત્યારે આજના દિને જ્યારે વિચાર વિમર્શ મંચ જ્યારે જે અહીં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, હું સમજાવી દીધું કે ગાંધી ચિંધ્યા માર્ગે જ્યારે કેવી રીતે જવાય, કેવી રીતે જ્યારે નાના મોટાનો જ્યારે આજે સરકાર જ્યારે ભેદભાવ કરી રહી છે ત્યારે કેવી રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ લડત લડવી, એમનું પણ એમણે ઉદાહરણ આપ્યું હતું.
મહાત્મા ગાંધી અમર રહો. મહાત્મા ગાંધી મહાત્મા ગાંધી અમર રહો.
decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.